શ્રી રામ મિત્રો, હું ભાવિક, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે છે આપણો યાત્રાનો દસમો દિવસ. મિત્રો, આજે તો તમે ગઈકાલે જોયું જ હશે, આપણે પેટ્રોલ પંપે રોકાયેલા હતા. તે પેટ્રોલ પંપ ગઈકાલે જોયો હોય તો પણ આજે જોઈ લો. મિત્રો, આજે સાયકલમાં તો તમને એક વસ્તુ દેખાડું જો હોય તો. જો રોહિતભાઈની સાયકલ પર થોડું બધા ભેજ જામી ગયેલો, તો ઝાકળ એટલી પડેલી છે ને કે વાત જવા દો. અમારું રાતે બેગ, પછી ઓઢવાનો સામાન, નીચે પાથરવાનો સામાન બધું રેડી થઈ ગયું હતું. અમારું બેગ અત્યારે ભીનું જ છે, તમે જોઈ શકો છો. તમને તો ન ખબર પડે એનાથી, પણ તોય જોવો ખાલી. કાંઈ નહીં, સારું ચાલો મિત્રો, તો આ આવી ઠંડી તો થોડી ઘણી રહેવાની જ છે. હાથ પણ થોડાક રેડી થઈ ગયા છે. કાંઈ નહીં મિત્રો, આગળ આપણે જઈએ અને થોડો હવે ચા નાસ્તો કરશું. આવી ઠંડીમાં તો ચા તો જોઈએ. કાંઈ નહીં, સારું ચાલો મિત્રો, આગળ વધીએ. સફરમાં સાથે રહેજો અને વિડીયો જોતા રહેજો. જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો, તો સાયકલ થોડી હગારી છે. કેટલા કેટલી આવી
રસ્તા ક્યારના ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે એવા જ આવે છે.
ગઈકાલના
હવે કાંઈ પાછળ શું કહેવાય, ટોલ ટેક્સ આવ્યું છે તો સીધો રસ્તો આવે તો. हाँ भैया जी, इससे यहाँ से आगे का रास्ता कैसा है?
કેટલા સહી સીધા હે ના
मतलब सीधा है या पीछे के ऊपर नीचे ऊपर नीचे ऐसा है? सीधा ही है ना?
તો કોઈ દિક્કત નહીં. તો કાંઈ નહીં મિત્રો, તો હવે વાંધો નહીં આવે.
હા મિત્રો, ભાઈ ને
હવે થોડી ખાલી જાય સાયકલ. મતલબ માં થાકી ગયા હતા, તો હવે અહીંયા ઘડીક ચા પીવા ઊભા થઈ. જો કે સવારનો નાસ્તો તો કરી લીધો હતો.
હા તો ક્યાં આવે ને કે બીજો કોટો એમ.
હવે અહીંયા ઠેકાણા ન હોય ક્યારે હું ખાવાનું હોય, એટલે મતલબમાં જ્યારે દુકાન આવે મન થાય ને એટલે બેસી જવાનું તરત. હું ખાઈ કાંઈ નક્કી નહીં, ચા નાસ્તો કોઈ પણ પેકેટ ચવાણું કાંઈ પણ ખાઈ લઈ. કાંઈ નહીં, સારું ચાલો મિત્રો, હવે તો રસ્તો સારો છે, હવે થોડોક વધારે કટ થઈ જશે. જય શ્રી રામ. સફરની મજા માણવા વિડીયો જોતા રહેજો. જય શ્રી રામ મિત્રો, તો આપણે છે ને સાયકલ તો ઘણી ઘણી વખત લીધી, પણ હવે ભૂખ લાગી તો થોડુંક કંઈક ખાવું તો પડે. તો જો આજે પાછો નાસ્તો લઈ લીધો છે થોડો. જો આજે તો બધું બહુ જૂનું જૂનું બધું છે, ઘણા ટાઈમ પછી ખાધું. આમાં રમકડા નીકળે, એક રમકડું નીકળ્યું, જો બતાવું. દેખો, કઈ નહીં, હવે ઘેરે જઈને રમશું આનથી. દેખો રોહિતભાઈ કુરકુરિયા ખાય. કઈ નહીં, સારું ચાલો મિત્રો, આગળ જાશું. જો મિત્રો, આગળ જે એક ટ્રક છે ને એ નથી ચડી શકતો. આમ આપણે કેમ ચડવું? તો રોહિતભાઈ તો ઊભા ઊભા ટ્રાય કરે. રોહિતભાઈ પગ દુખે છે તોય હક નથી. કઈ નહીં, ચાલો આપણે તો શાંતિથી ચડાવવાની છે. જો જો જો, જય શ્રી રામ મિત્રો. તો આપણે છે ને આજે સાડા ચાર થયા છે. જો કે આ જરો આપણો હાઈવે છે, આ રસ્તેથી જ આપણે આવતા હતા અને રસ્તામાં એક હનુમાનજીનું મંદિર મળ્યું છે. તો હવે આમાં છે કેવું, આગળ એક હતું મંદિર પણ થોડુંક વધારે આગળ હતું, પણ પછી ત્યાં રહેવાનો સહારો મળે ન મળે, આ રસ્તો હજી મતલબમાં બને જ છે. તો આ રસ્તો હજી એમાં કેવું છે, બે લેન આ બાજુ છે, મતલબમાં ચાર લેન વાળો હાઈવે છે, એમાં બે લેન જ ચાલુ છે. ઘડીક આ બાજુ ચાલુ રહે, ઘડીક ઓલી બાજુ ચાલુ રહે. તો કાંઈ નહીં મિત્રો, તો આપણે આજે રહેવાની સુવિધા તો સાડા ચાર વાગ્યા ગોતી લીધી છે અને આજે હનુમાનજીના મંદિરે રહેવાના છીએ. તો કાંઈ નહીં, ચાલો મિત્રો તમને મંદિર દેખાડીએ હનુમાનજીનું. મિત્રો મંદિર તો દેખાડી દઈશું, પણ પહેલા છે ને આપણે થોડીક આપણી વ્યવસ્થા જોઈ લઈએ. ચાલો મિત્રો જોઈએ. જો કે આમમાં તો જોઈ લો તમે, આ રીતે જ છે મંદિર. હનુમાનજી મહારાજનું મંદિર છે. જે મહારાજ અહીંયા રહે છે તે અહીંયા રહે છે. અને આ આપણી સાયકલ છે. જો કે સામે એક કૂવો છે, ત્યાં અમે હમણાં હાથ પગ ધોયા હતા. અને આપણે સાયકલ ઉપર ટુવાલ હાથ પગ ધોઈને. મિત્રો આ તમે જોઈ શકો છો. જો કે મહારાજ આપણી માટે ચા બનાવે છે. જય હનુમાનજી મહારાજ. રોહિતભાઈ બેઠા છે. મહારાજે આપણી માટે ચા બનાવેલી છે. કઈ ચાલો ચા પીએ. રોહિતભાઈ ના આજે પગે છે ને ચા મગાવે છે, ઊભા નથી થતા. ચાલો પીવા ચા, કેવી લાગે ને એ કોમેન્ટ કરજો. જો કે તમને તો ખબર તો નહીં પડે. તો ચાલો મિત્રો ચા પી લઈએ અને પછી થોડા ટાઈમ પછી મળીએ. હજી તો સાડા ચાર જ વાગ્યા છે, હવે થોડો કાંઈ આરામ કરશું. કાંઈ નહીં, સારું ચાલો મિત્રો, જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો. તો હવે આપણે થોડુંક સાંજનું ખાવાની બધી વ્યવસ્થા કરી છે ને. ખાવાનું તો ન કહેવાય, નાસ્તો કહેવાય. બરોબર, આવું થોડું ઘણું લીધેલું છે, આવું ખાઈ લઈએ. જો કે વેફર ને બિસ્કીટ એવું જ છે, આપણે તો ડેઈલી ખાઈએ છીએ. થોડીક ટાઈમ ખાય અને હવે થોડો ઘણો આરામ કરી પછી સુઈ જશું. મિત્રો થોડોક મારો અવાજ ઓછો આવશે, આપણે હાઈવે પર છીએ, વાહનો વધારે આવે. કઈ નહીં, સારું ચાલો મિત્રો, જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો. તો હવે આપણે નવ વાગી ગયા છે, તો હવે સુવાની તૈયારી કરીએ. તો મંદિરે એ રીતે હવે ભગવાન પણ સુઈ ગયા છે ને દાદા.
આથી આમ લાગી ગયા. હવે આથી આપણે આગ આવો ભાઈ. આ
કઈ સારું ચાલો સાયકલને લોક મારી અને સુઈ જઈએ. આપણે ઓલપણે સુવાનું છે.
કંઈ સારું, ચાલો, બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. જય શ્રી રામ, જય બજરંગબલી અને મળીએ આવતીકાલે. જય શ્રી રામ.